સમગ્ર મધ્ય ગુજરાત સહિત પંચમહાલ જિલ્લામાં 4 દિવસના વિરામ બાદ વરસાદે પુનઃ એન્ટ્રી કરી છે. સોમવારે મોડી રાત્રે ગોધરા શહેરમાં વરસેલો વરસાદ આફત બન્યો અને નીચાણવાળા અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. ગોધરા શહેરના ભુરાવાવ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં જવાના પ્રવેશ માર્ગ પાસે જ વરસાદી પાણીનો નિકાલ ન થતાં રહીશો અટવાયા હતા. સાથે જ શહેરીજનોએ સંબંધિત તંત્ર દ્વારા વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરાય તેવી માંગ કરી હતી.
સામાન્ય માણસથી માંડીને બધા લોકોને ખૂબ તકલીફ છે. દર ચોમાસે આ જ પરિસ્થિતિ હોય છે. પાણી જતું જ નથી, ઘર સુધી પાણી ભરાઈ જાય લોકોના અને આવવા જવાના રસ્તા બંધ.
અત્યારે પરિસ્થિતિ એવી છે કે નીચાણવાળો ભાગ છે, ચક્રધારી સોસાયટી, ભૂરાવાવ, વલ્લભનગર છે, જૈન સમ્રાટ છે, આનંદનગર છે, આ બધી જ સોસાયટીમાં ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. અમારે ઘરે જવું છે પણ અમે નથી જઈ શકતા. એક કલાકથી રાહ જોઈને ઊભા છે. અમારી ફોર વ્હીલર નીકળે એવી નથી, કારણ કે અમે જો ફોર વ્હીલર કાઢીએ તો રસ્તામાં બંધ પડી જાય એવી પરિસ્થિતિ છે. એટલે પાણીનો કોઈ નિકાલ નથી.